પરીક્ષાના હાવના કારણે કે પરીક્ષાના પરિણામના ડરના કારણે વિદ્યાર્થીઓ આત્મહત્યા કરતા હોય છે, એવા બનાવો પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે પરિણામની ચિંતા કર્યા વગર જીવનમાં આગળ વધી શકાય જેનું ઉત્તમ ઉદાહરણ નવસારી જિલ્લામાં છે. નવસારીના બિલીમોરામાં એક યુવાને બોર્ડની પરીક્ષા ઓગણીસો એકાણુંમાં વિજ્ઞાન પ્રવાહમાં આપી હતી, પરંતુ તે નાપાસ થતા એક, બે, ત્રણ નહીં પરંતુ છવ્વીસ વખત બોર્ડની પરીક્ષા આપી હતી અને તેમાં પણ સફળતા ન મળતા નાસીપાસ ન થયો અને પોતાના જીવનમાં ઉચ્ચ અભ્યાસ કરવાની નેમ સાથે આજે યુવાન કેજી બોર્ડની પરીક્ષામાં છવ્વીસ વાર નાપાસ થવા છતાં પણ આજે ડોક્ટર નીલ દેસાઈ તરીકે પોતાની ઓળખ ઊભી કરી છે, જે ખરેખર બીજા વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી કિસ્સો કહી શકાય.
પત્રકાર છું, લેખક છું, એન્વાયરમેન્ટ સાયન્ટિસ્ટ તરીકે કામ કરું છું. એટલે કોઈ પણ જાતનું એક વખત કોઈક એક તક ચૂકી જાય તો બીજી બહુ બધી તકો ખુલતી હોય, એટલે ગભરાયા અને ડર્યા વિના તમે પરીક્ષા આપો. અને બહુ બધા રસ્તા છે, હવે તો વર્ષમાં બે વાર પરીક્ષા લેવાની છે, પરંતુ તમારી જાતને નુકસાન થાય, આત્મહત્યાના ખોટા વિચાર કરો નહીં, પોતાને નુકસાન થાય કે પોતાના ફેમિલીને નુકસાન થાય એવા કોઈ પણ કામ કરવા નહીં, એવી મારી વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે. શાંતિ ચિત્તે પરીક્ષા આપો અને બોર્ડની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સોમવાર તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર પરીક્ષામાં નવસારી જિલ્લામાં ધોરણ દસની અંદર વીસ હજાર પાંચસો એંસી વિદ્યાર્થીઓ, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવ હજાર ત્રણસો છોતેર અને વિજ્ઞાન પ્રવાહની અંદર પાંચ હજાર આઠસો ને સત્યાસી જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસનાર છે. પરીક્ષા અંગેની તમામ તૈયારી જિલ્લાના વહીવટીતંત્ર તેમજ શિક્ષણ વિભાગ દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓને કોઈપણ મુશ્કેલી ન અનુભવે તે માટે પરીક્ષા સાથી હેલ્પલાઇન કાર્યરત છે. તમામ વિદ્યાર્થીઓ નિર્ભરતાથી, શાંતિપૂર્ણ અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે અને સફળતા મેળવે એવી સૌને શુભકામનાઓ.